મેઘરજ તાલુકાના ભેમાપુર મેડીથી રામગઢીને જોડતા રસ્તા પરની ડીપ પર પાણી ફરી વળતા લોકો ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચેથી જીવના જોખમે પસાર થઈ રહ્યા હોવાનો વિડીયો વાયરલ થયો. આજરોજ તારીખ ત્રીસ ઓગસ્ટે બપોરે બેથી સાંજના પાંચના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર મેઘરજ તાલુકામાં ઠેર ઠેર ભારે વરસાદના કારણે નદી નાળા ભરાઈ જવા પામ્યા છે, ત્યારે મેઘરજ તાલુકાના ભેમાપુર મેડીથી રામગઢી ગામને જોડતા રસ્તા પર આવેલા ડીપ પર પાણી ફરી વળ્યા છે, ત્યારે પાણીમાંથી જીવના જોખમે લોકો પસાર થઈ રહ્યા હોવાનો વિડીયો વાયરલ થયો છે. ઉલ્લેખનીય છે કે તંત્ર દ્વારા આવા જોખમી ડીપ કે નદી કિનારેથી પસાર થવાની નાગરિકોને મનાહીની અપીલ કરી છે, તેમ છતાં પણ કેટલાક લોકો દ્વારા જીવના જોખમે આ રસ્તો પસાર કરવામાં આવી રહ્યો છે. તંત્ર દ્વારા પાણીનો યોગ્ય નિકાલ કરીને અહીંયા અવરજવર બંધ કરાય તે જરૂરી બન્યું છે.